સાહેબ, તેથી જગ્યાની માલિપાઈ આ જે જે દીકરા છે ને પિયુમાના, એને મેલડીએ કીધું તો સાંભળો, તમારા ટાવર ભલે ઉડી ગયા, તમારા ડોમ ભલે ઉડી ગયા, તમારા મંડપ ભલે ઉડી ગયા, પણ ગ્રાઉન્ડમાં નજર નાખો, હું મેલડી હજી અડીખમ બેઠી છું, એમના મૂકી નથી બેઠી છું. એમના સાહેબ, આ કોઈ હારી લગાડવાની વાતો નથી. કાલ જગ્યા માલી બધું ઉડી ગયું હતું, પણ મેલડીનો મંડપ ને મેલડીના ફોટાને જો કદાચ ફોટામાં શું હવે વજન હોય.
મારી કાલ હવાનો દીવ કે મારી દુનિયા વાત કરે હો, દુનિયા વાત કરે હો કે બોલની આલી હતી મારી સુલવાળી, મારી સુલવાળી. આજે તારી સુલવાળી મેલડીના આજ માંડવા આજ વિખાઈ ગયા હો. પણ જેથી મારી મેલડી બોલી હતી કે મારી પિયુ દુનિયામાં મુંજાશ નહીં હો. એ માંડવા મારા નહોતા, અને જ્યાં મારો માંડવો હોય અને જો ત્યાં તલ ભારે ઉડવા દઉં ને તેની તો પિયુ મને તારા ખોળિયા મને મેલડીને કાળો ડાઘ બેહવો, કાળો ડાઘ બેહવો.
ઓ શિયાળાયા હોડા મન ગમે નહીં, મન ચૂલવાળીને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં. કારણ કે સાહેબ, કાલના દાડામાં જે આ હોડા પડ્યા છે ને, 11 દીકરીઓને વળાવી તઈ ઈ રોઈ છે, પણ એની પેલા ઉડ્યું ને તઈ આ પિયુમાના દીકરા રોતા હતા કે મેલડી, કે મેલડી. મારી તારું નામ લઈને એટલા દિવસથી મહેનત કરી, આજ અમને એવું લાગે છે કે અમારી જગ્યા મૂકીને અમારી મેલડી ઉડાણ થઈ છે. અમને મૂકી અમારી મેલડી કોઈ ગામોત રે વહી ગઈ, કોઈ ગામોત રે વહી ગઈ. પણ સાહેબ, તેથી જગ્યાની માલિપાઈ આ જે જે દીકરા છે ને પિયુમાના, એને મેલડીએ કીધું તો સાંભળો, તમારા ટાવર ભલે ઉડી ગયા, તમારા ડોમ ભલે ઉડી ગયા, તમારા મંડપ ભલે ઉડી ગયા, પણ ગ્રાઉન્ડમાં નજર નાખો, હું મેલડી હજી અડીખમ બેઠી છું, એમના મૂકી નથી બેઠી છું એમના મૂકી. સાહેબ, આ કોઈ હારી લગાડવાની વાતું નથી. કાલ જગ્યા માલી બધું ઉડી ગયું હતું, પણ મેલડીનો મંડપ ને મેલડીના ફોટાને જો કદાચ ફોટામાં શું વજન હોય છે, પણ કદાચ મેલડી કે જો એને ડગવા દઉં તેથી આ જગ્યાની માલિપા મારી પિયુની ભક્તિની માલિપા મન મેલડીની ખોટ પડે બાપ. મારા વાળા કોઈ ઈર્ષાના ખૂણે રોવે, મન મેલડીને, મન મેલડીને જોયું જાય નહીં, જાય નહીં.
મારી આજ ભાવેણાની નગરીમાં મારી તારા નામનો એક દી મેળાવડો કર્યો મારી દીવી. મારી આવું કરવું તું ને તો મારી સુલવાળી મેલડી મને રજા નહોતી દેવી હો, મને રજા નહોતી દેવી હો, મને રજા નહોતી દેવી હો. મારી જગત માથે મારા નામને કાળો ડાઘ બેહન તો હાલે હો, પણ મારી આજ આ ભાવેણાની નગરીની માલિપા મારી મારા નામને કાળો ડાઘ બેહે તો સહન થાય, પણ આજ મારી સુલવાળી મેલડીને કાળો ડાઘ બેઠો ને મારી મેલડી મને જોયું જાય નહીં હો, મને જોયું જાય નહીં હો. મારી આજ તારા નામે જગત ફરીએ, મારી તારા નામે દુનિયા ફરીએ, મારી આજ મને સોધારા આયા હુડે મારી દીવી રોવરાવ્યા. મારી મન લાગે આજ મારી પિયુની મારી સૂલ વાળી મેલડી કાંઈક ગામતરું કરી ગઈ હોય, બાકી આયના મંડપમાં વિઘન બિહાર નહીં. મારી મારી માટે નહીં, મારી વસ્તી માટે નહીં હો, મારી વસ્તી માટે નહીં હો. મારી 11 દીકરી હતી ને મારી મા બાપ વગરની હતી. 11 દીકરી હતી ને મારી મેલડી મા બાપ વગરની હતી. મારી દીકરીના તો આશીર્વાદ મળ્યા, ઈ દીકરીઓના આશીર્વાદ તો મન મળ્યા, પણ મારી મન ખરા સમયે ખબર પડી હો. જગત માથે મારી ફૂલ વાળી મેલડી આ ટાણે ક્યાં ગઈ?
મારી આજ ભીડ પડી છે, મારી આજ ભીડ પડી છે. કારણ કે મારા ગુરુએ કીધું એ તો કુદરતી આફત છે, પણ મારી કાંઈક તો ભરોસો હોય, કાંઈક તો વિશ્વાસ હોય, કાંઈક તો વિશ્વાસ હોય. મારી આજ તારી પિયુની માથે ભીડ પડી હો. મારી ભીડ પડે અને મારી ભાગેડું બનીશ નહીં, મારી ભાગેડું બનીશ નહીં. મારી આ દુનિયામાં એની દુઃખની વાતો તારી સિવાય કોણ સાંભળે? તારી સિવાય કોણ સાંભળે? મારી આ દુનિયામાં મારી બધા એના દીકરા છે ને એની દુઃખની વાતો પિયુ માને કરે. આ વાવાઝોડું આવ્યું, આ કાલનો જે માહોલ, એ બધા આખા દીકરા એની દુઃખની વાતો મારી પિયુ મારીને કરે. પણ 11 દીકરીના સમૂહ લગ્ન જેથી વળાવતા હતા ને, એની પેલા એ મારી પિયુ દીકરી એની દુઃખની વાતો મારી મેલડીને કરી હતી.
સુખ હોય તે દી ઓલ્યા હગાવાલા આવે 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 આવે. ઓલા દુઃખના દાડામાં કોઈ આવે નહીં, આવે નહીં, આવે નહીં, આવે. કાલ જે 11 દીકરીઓના લગ્ન હતા ને સાહેબ, એ લગ્નમાં બીજું કોઈ નહીં પણ મારી ચૂલવાળી મેલડી પરણાવવા ઊભી રહી ગઈ ત્યો. નિલેશભાઈ કીધું ને સાહેબ, હું નિલેશભાઈ કાલે અમારી બે ભાઈની અહીંયા હાજરી હતી. પીયું મારી કન્યાદાન કરતા હતા ને દીકરીઓનું. મારી પિયુ ના જમણા હાથની એ આંગળીએ આવી ઊભી રહી જાવ નહીં તો હું ચૂલવાળી મેલડી મેલડી નો.
મા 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 મા
મામા મામા
મા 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 મા.
મામા મામા.
કારણ કે જગત માથે ભરોહો જ મારી સુલવાળી મેલડીના નામનો છે ભાઈ. કારણ કે સમય હારો હોય, વેળા હારી હોય ને તો દુનિયા આખી વાહ વાહ કરે. કારણ કે આ ધરતીની માથે હળકતીને તાપવા વાળા ઘણા હોય ભાઈ, હળકતીને તાપવા વાળા ઘણા હોય. આ ધરતીની માથે અમુક જ માણા એવા હોય કે હળકતી હોય ને એને ઠારવા વાળા હોય ભાઈ. પણ મારી પિયુ મુંજાશ નહીં હો, મારી પિયુ મુંજાશ નહીં હો. આ તો નાનું છે, પણ કદાચ આવો નાવો એક દી મેળાવડો રાખજે, આવો નાવો ભાવ રાખજે, અને એક દી જો આનથી હવાયું ન કરું ને તો જો ભાવેણાની નગરીની માલ પર હું ચૂલવાળી મેલડી નો હોય હો, વાળી મેલડી નો હોય હો.
જગતમાં આ તારા મોળાયા હુડે આવી ઊભી રહી જાવ, રહી જાવ, રહી જાવ હું તુલવાણ મેલડી, તુલવાણ મેલડી. તારા નબળાયા હુડે, આ તારા નબળાયા હુડે આવી ઊભી રહી જાવ, રહી જાવ, રહી જાવ હું તુલવાણ મેલડી, તુલવાણ મેલડી.
મારી આદી એક એક હળી કરીને યા ભાવેણાની નગરીમાં મારી પિયુ એ તારા નામનું ભેગું કર્યું યા. પણ જગત માથે, પણ જગત માથે કાલે હું સંજયભાઈ આવ્યા હતા, એ જોયામાં મને એવું લાગ્યું અમને બેયને કે માણસો ભલે વૈયા ગયા હોય, દુનિયા ભલે વહી ગઈ હોય, કારણ કે સારું કામ કરો એટલે દુનિયા પાસે આવે, અને પછી સારું કામમાંથી મોડું કામ થાય એટલે દુનિયા વહી જાય. પણ જેથી મારી પિયુની પાસે એ દુનિયા ભલ વહી ગઈ, જગત ભલ વહી ગયું, જગત ભલ વહી ગયું. આ એમના દીકરા એની હારે હતા. અને મેન વિશ્વાસ એ જોયામાં મને એવું લાગ્યું કે જગત વહી ગઈ હતી, પણ મારી સૂલવાળી મેલડી નહોતી ગઈ હો, મેલડી નહોતી ગઈ હો. દુનિયા વહી જાય, જગત વહી જાય, પણ મારી પિયુ એક દી મુંજાશ નહીં. તારા ખોળિયામાં જીવરે ત્યાં સુધી તને મેલીને વેગળી જાવ નહીં. જેદી તને મેલીને વેગળી જાવ તેદી આ ભાવનગરના કુંભારવાડાના શમશાનમાં મારી સુલવાળી મેલડીના વાવટા કાંઈક કાળા કાળા હોય, કાળા હોય. કારણ કે ભગવાનની જોગમાં મારી સુલવાળી મેલડીની દિયા છે. કારણ કે કોઈ દી એમના દીકરા અહીંયા બધા બેઠા છે પિયુમાના. સંજયભાઈ પહેલી વાર ગયા, પણ હું તો ઘણી વાર જઈ આવ્યો છું ભાઈ એમના ઘરે. એને કોઈ દી એકલા ખાધું નથી ભાઈ. એના દીકરાને ખવડાવીને પછી એને જમ્યા છે. અને અમે કાયમ કેવી ને કે ભાંગલના ઝૂંપડે કોઈ જાય નહીં, ભાંગલના ઝૂંપડે કોઈ જાય નહીં. પણ અમને બેન ભરોસો છે કે ભાંગલના ઝૂંપડે એકદાન મારી સુલવાળી મેલડી ધક્કો ખાવા ગઈ હતી, ગઈ હતી ને ગઈ હતી હો, ગઈ હતી, ગઈ હતી ને ગઈ હતી હો. મનવાલા લાગ્યા એક દી મારા પિયુના સાદલ સાપરા, મન સુલવાળી ને વાલા લાગ્યા, વાલા લાગ્યા, મન વાલા લાગ્યા હો, મન વાલા લાગ્યા હો. મારી પિયુ તારા સાદલ સાપરા મને સુલવાળી ને વાલા લાગ્યા છે હો, વાલા લાગ્યા છે. પણ કદાચ સમય આવે અને કદાચ વેળા આવે અને એક દી તો સમકતો તારલો નો બનાવું ને તો ભાવેણાની નગરીની માલપા હું સુલવાળી મેલડી નો હોય બાપ, સુલવાળી મેલડી નો હોય બાપ.
હા ગોલાણીયા, હા.
કારણ કે મેન વાત તો ઈ, મને પીયુ મારી વાત કરતા હતા, મને કે ભાઈ આ સમૂહ લગ્ન કર્યા છે પણ હજી સુધીની માલિપા કોઈની પાસેથી એક રૂપિયો લીધો નથી હો. હજી સુધીની માલિપા એક રૂપિયો કોઈની પાસેથી લીધો નથી. તો મારી સુલવાળીની દિયાથી આજનું છે ને તો મારી સુલવાળી પૂરું કરશે. મારી સુલવાળીની દિયાથી આજનું છે ને મારી સુલવાળી મેલડી પૂરી કરશે. પણ મારી પિયુ એ એકદમ જાગતી આંખે સપના જોજે, એકદમ જાગતી આંખે સપના જોજે. અને જો ભાવેણાની નગરીમાં પુરવાર ન કરું ને ત્યારે તો હું સુલવાળી મેલડી નો હોય બાપ.
માતાજી મેલડી કેવા છે, કેવડા છે, કેવું સ્વરૂપ છે, મને તમને કોઈને ખબર નથી સાહેબ. પણ અહીંયા જ્યારે ગ્રાઉન્ડમાં મંડપ ઉડ્યો, ટાવર પડ્યા, કોઈને ખરોચ નથી આવી ને. અને મેલડી માની માંડવી જે બનાવેલી સુબી વાળી, એમના અખંડ હતી ને સાહેબ, એને જોઈને પિયુમાના દીકરા એમ કહેતા હતા કે અમે મેલડીને જોઈ છે એમ. આ વાવાઝોડામાં એને ચૂબીને હલવા નથી દીધી, એ મેલડી જોઈ છે. ભાઈ અમારે અહીંયા મસાણી મેલડી ગ્રુપ ગ્રાજ્યા 2100ની ગ્રુપ આપીને ભગવતી ચૂલવાળી મેલડીનો વધાવે છે. ભાઈ હું નામ દીધું જયદીપ ને જયપાલ. આ ભાઈ જયપાલની હાજરી છે, પિયુમાનો દીકરો છે. મને એને વાત કરી કે સંજયભાઈ ઘણા સમયથી હેરાન થતો હતો, મુદતો ભરી ભરીને થાકી ગયો હતો, મારો પાર નહોતો આવતો. છેલ્લે મેં આવીને પિયુમાને વાત કરી કે પિયુમાં આવી રીતે છે, તો પિયુમાં એ બીજું કાંઈ નથી કીધું, ખમા મારા પેટ, મારી મેલડી ભલું કરી દેશે. અને બીજે દી મારે મુદત હતી, હું અમદાવાદ મુદત ભરવા ગયો. એની મુદતમાં મારી મેલડીને મારી પહેલા કોર્ટે પહોંચી ગઈને મારો કેસ ક્લોઝ કરાવીને મેલડી મને ભાવનગર પાછો લઈ આવી છે.
પણ સાહેબ મેલડીને જોઈ નહીં ક્યાં સુધી આ રોતો હોય સાહેબ. આ હુડા પડે છે ને મારી મેલડીના નામના પડે છે, હૃદયમાંથી પડે છે, એટલા માટે રુદિયો રવે રે મારો, રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો, રુદિયો રવે રે, ચૂલવાળી મેલડી વિના રુદિયો રોવે, ચૂલવાળી મેલડી વિના રુદિયો રોવે.
જય મેલડી. હા મુન્ના રાજા,
અનેક ભાવ માતાજી મેલડી પાસે કાયમ કાલા વાલો કરતો હોઉં છું સાહેબ, કારણ કે સાહેબ જીવન જ મેલડી છે, એટલા માટે કોઈ માણસ નાણે બળ કરતો હોય છે, કોઈ માણસ બળ કરતો હોય છે, પણ આ બધાય મેલડી છોરું છે ને સાહેબ, એ તો મારી મેલડીના નામે બળ કરે છે, એટલા માટે કોઈને નાણાંનો પાવર, કોઈને માણાનો પાવર, કોઈને નાણાંનો પાવર, કોઈને માણાનો પાવર, પાવા પાવા, અમને તો મારી ચૂલ વાળીનો પાવા, એ અમને તો મારી ચૂલ વાળીનો પાવા.
હા મુન્નાભાઈ.
ચંદુભાઈ પરમાર, હીરુભા પરમાર 5001 રૂપિયા આપીને મારી ચૂલવાળી મેલડીને વધાવે સાહેબ, વધાવો તાળીને દાખલ.